અદાણી જૂથની કંપનીઓ ટકાઉ ભવિષ્યને સુરક્ષિત કરવા જળવાયુ સંરક્ષણનો અભિગમ અપનાવે છે. જૂથની વિવિધ કંપનીઓએ ટકાઉ જળ વ્યવસ્થાપન માટે નિર્ણાયક પગલાં લીધા છે. તાજેતરમાં અંબુજા સિમેન્ટ્સે જવાબદાર કોર્પોરેટ તરીકે વોટર મેનેજમેન્ટમાં બેન્ચમાર્ક સ્થાપિત કર્યા છે. અંબુજાનો ઉદ્દેશ ઓપરેશનલ કાર્યક્ષમતા, નવીનતા અને સમુદાયોની સંલગ્નતાના સર્વગ્રાહી અભિગમ સાથે જળ સુરક્ષા સુનિશ્ચિત કરવા શ્રેષ્ઠતમ વોટર પોઝિટિવ બનાવવાનો છે. બાંધકામ ઉદ્યોગમાં વપરાતા ઇન્સ્ટન્ટ કોન્ક્રીટ મિક્સ જે પ્રપોર્શન હોય છે તેને લઈને અને મોડ્યુલર જે ક્યોરિંગ સોલ્યુશન છે તેવા નવીન પ્રોડક્ટ સોલ્યુશન વિકસાવવામાં કંપનીની સંલગ્નતા કુદરતી સંસાધનોને શ્રેષ્ઠ બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે, જેના પરિણામે પાણીની નોંધપાત્ર બચત થાય છે. કંપનીએ વ્યવસાયિક કામગીરી અને સમુદાયો બંને માટે પાણીની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પગલાઓ લીધા છે.